જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ચટપટી મસ્ત રગડા પેટીસ. સાંજે આ ખાવાની તો મજા આવી જાય અને રેસીપી બહુ જ ઇઝી છે. કાંદા લસણ વગર બનાવીએ છીએ પણ સુપર ટેસ્ટી લાગશે. તમે આનો લુક જુઓ. અને પેટીસ આપણે નવી રીતે બનાવવાના છે, એમાં એક એવી વસ્તુ ઉમેરવાના છે જેનાથી એકદમ મસ્ત પેટીસ થશે બહાર બજાર જેવી. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ. ચટપટી રગડા પેટીસ બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે બાફેલા બટાકા. અને ફ્રેન્ડ્સ, બટાકાને આ રીતે છીણી કાઢજો, એનો છુંદો નહીં કરતા, મેશ નથી કરવાના, છીણી કાઢવાના છે. બહુ ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રેડિયન્ટ છે પૌહાનો પાવડર, જેનાથી બહુ જ સરસ પેટીસ બનશે. હવે મસાલામાં હળદર, આદુ મરચાંની પેસ્ટ, મીઠું ઓછું નાખજો કેમ કે આપણે ચાટ મસાલો પણ એડ કરીએ છીએ, ચાટ મસાલા અને કોથમીર. આટલી જ વસ્તુ છે પણ ફ્રેન્ડ્સ બહુ જ સુપર પેટીસ, એકદમ તમે બહાર બજારમાં ખાતા હો એ ટાઈપની બનશે. ને બરાબર આ રીતે મિક્સ કરી કાઢીએ ને એકવાર મિક્સ થઈ જાય એટલે ચાખી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે અંદર કંઈક એડ કરવું હોય તો કરી શકો છો. એટલું ટેસ્ટી ને ચટપટું બનશે કે તમને એમ નેમ ખાવાનું મન થશે ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી. આમાં આપણે પૌવાનો પાવડર નાખ્યો છે એટલે તમે જુઓ કે કેટલી પરફેક્ટ પેટીસ થશે. આપણે પહેલાં જો આ બાઇન્ડ કરીને જોઈએ છીએ, તમે આ જોઈ શકો છો કે જરી પર હાથ પર ચોંટશે નહીં, કેમ કે પૌવાથી બધું મોઇસ્ટ હોય એ એબ્ઝોર્બ થઈ જાય છે, જરી પણ નહીં ચોંટે, એકદમ બજાર જેવી આ પેટીસ બનશે. ટ્રાય કરજો આ રીતે. હવે આપણે પેટીસ બનાવવાનું શરૂ કરીએ. સો મીડિયમ સાઇઝની ટીકી કરવાના છીએ, એટલે પહેલાં આપણે હથેલી પર થોડું તેલ લગાવીએ અને આ રીતે બરાબર પહેલાં બોલ બનાવવાનો. એકવાર બોલનો બરાબર શેપ આપીને એને આપણે થોડું ઉપર નીચેથી આ રીતે રાઉન્ડ રાઉન્ડ ફેરવીને ફ્લેટ કરી કાઢીએ. એકદમ બજાર જેવી થશે આ. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ. અને ઇઝીલી થાય છે કેમ કે આપણે આમાં પાવડર નાખ્યો છે પૌવાનો. પૌવાના પાવડરથી સાંજાની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ આવે છે, એટલે એકદમ ઝટપટ તમે આ વાળી શકશો. તમે આનો લુક જુઓ, એકદમ બજારમાં મળે છે એ ટાઈપની આ બનવાની છે. તમે આ રગડા વગર એમ નેમ ખાશો તો પણ ગમશે, કેમ કે આમાં આપણે આદુ મરચાં, ચાટ મસાલો, કોથમીર બધું નાખેલું છે. સુપર ટેસ્ટી લાગે છે. ચા એમને એમ ખાઓ અથવા ચટણી સાથે પણ ખાઈ શકો છો. હવે આપણે આને શેલો ફ્રાય કરવાના છે, ડીપ ફ્રાય નહીં. થોડું તેલ લીધું છે ને તેલ ગરમ થાય પછી જ ટીકી અંદર એડ કરવાની અને જોવાનું કે ટીકીમાં તેલનું કોટિંગ બરાબર થાય છે કે નહીં, એ રીતે આ રીતે કોટ કરવાની બરાબર. અને તમારી પેનમાં જેટલી તમે એકસાથે કરવી હોય કરી શકો છો ફ્રેન્ડ્સ, પણ હમણાં હું ફક્ત 5 કરી રહી છું, બીજી પછી કરીશ. એકવાર આ તમે બરાબર ગોઠવી લો એટલે મીડિયમ ફ્લેમ કરવાની છે અને આ ગરમ તેલ ઉપર આ રીતે ફ્રેન્ડ્સ ટોપ પર નાખજો. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એનાથી થોડી કુકિંગ પ્રોસેસ સ્ટાર્ટ થશે ઉપર.
અને જ્યારે તમે સાઈડ ચેન્જ કરશો તો બટાકાનો જે આ સાંજો છે એ પેનમાં ચોંટશે નહીં. આ તમે ભૂલતા નહીં, ઉપર થોડું થોડું એકવાર ગરમ તેલ નાખી દેજો અને નીચેથી આ રીતે ક્રિસ્પી થાય એટલે સાઈડ ચેન્જ કરશું. તળેલા કરતાં આ રીતે શેલો ફ્રાય કરેલી બેટર હોય છે ફ્રેન્ડ્સ. હવે નીચે પણ જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી થવા દેવાનું અને જોવાનું કે અંદર તેલ બરાબર એક કોટિંગ થાય છે કે નહીં. અને હવે જોઈશું થોડી વાર રહીને કે નીચેથી પણ તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. પરફેક્ટ ટીકી ગરમા ગરમ ઉતરશે એમ તમે ખાતા જશો ફ્રેન્ડ્સ, એટલી ટેસ્ટી છે. હવે આપણે પેપર નેપકિનમાં કાઢશું ને સેમ વે બીજી બધી કરી લેવાની. એક્સ્ટ્રા ઓઇલ પેપર નેપકિનમાં એબ્ઝોર્બ થઈ જાય. સો આ રીતે બધી બનાવીને મૂકી દેવાની. ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી રેસીપી છે અને કરવાની પણ મજા આવશે. જેમ જેમ આ ઉતરતી જશે એમ તમે આ ખાતા જશો, એટલી ટેસ્ટી છે. ગરમા ગરમ ખાવાની તો મજા આવી જાય. હવે તમે પાછો આનો લુક જુઓ, એકદમ બહાર બજારમાં મળે છે એ ટાઈપની અને ચટપટી ટેસ્ટી થઈ છે. આ તમે બર્ગરમાં પણ વાપરી શકો છો. હવે આપણે બનાવીએ રગડો. સો રગડા માટે આપણે આ જે સફેદ વટાણા છે એ વટાણાને પહેલાં ધોઈ કાઢવાના 2-3 વાર. ધોયા પછી આ રીતે એક બાઉલમાં ટ્રાન્સફર કરશું. આ ધોયેલા વટાણા છે ફ્રેન્ડ્સ. હવે આમાં આપણે પાણી એડ કરશું. પાણી એડ કરીને આને ઓવરનાઇટ અથવા 6થી 7 કલાક આપણે આને પલાળવાના છે. હવે અહીંયા મેં ઓવરનાઇટ પલાળ્યા છે. વટાણા એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. હવે આ વટાણાને પાછા આપણે એકવાર ધોઈ કાઢશું અને એનું પાણી કાઢી કાઢવાનું. પલાળેલા વટાણા આપણે કુકરમાં બોઇલ કરશું. સો જ્યારે કુકરમાં બોઇલ કરવા મૂકો ત્યારે એમાં થોડીક હળદર નાખજો, મીઠું નાખજો અને 1.5 કપ પાણી નાખજો. અને હું મારા કુકરમાં 4થી 5 વિસલ આપવાની છું. ફ્રેન્ડ્સ, વિસલ થોડી વધારે ઓછી જોઈએ એ કુકરની સાઇઝ પર ડિપેન્ડ કરે છે. સો તમે એ પ્રમાણે કરજો. હું અહીંયા 4થી 5 વિસલ આપું છું, પણ તમે કુકરમાં હળદર, મીઠું ને પાણી નાખવાનું નહીં ભૂલતા. એ મારે વિડીયો આમાં આવી નથી. સો અહીંયા 4-5 વિસલ થઈ ગઈ છે એટલે ગેસ બંધ કરશું. કુકર ઠંડુ પડે એટલે આપણે ખોલીને જોઈએ. એકદમ સરસ રીતે વટાણા ચડી ગયા છે અને હળદર નાખવાથી તમે જોઈ શકો છો કલર પણ સરસ આવશે, એકદમ ફાઇન બહાર મળે એવો રગડો થશે. આ તમે જોઈ શકો છો કે મારે અહીંયા 4-5 વિસલમાં સરસ ચડી ગયા છે. હવે એક પેનમાં તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે રાઈ, રાઈ તતડી જાય એટલે હિંગ, લીલા મરચાં આ રીતે આખા કાપીને નાખવાના છે. હવે મસાલો કરતી વખતે ગેસની ફ્લેમ ધીમી કરજો. હળદર, લાલ મરચું, અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, ધાણા જીરું, આદુની પેસ્ટ અને ખાલી 1 ટેબલ સ્પૂન પાણી લઈએ એટલે મસાલાનો કલર બદલાઈ ન જાય, બળી ન જાય. ને હવે લઈશું ટોમેટો. એક મોટો ટોમેટો આ રીતે બારીક કાપેલો છે. હવે જ્યારે પણ ટોમેટો નાખો ફ્રેન્ડ્સ, ત્યારે તરત એમાં આપણે મીઠું નાખી દેવાનું, એટલે ટોમેટો જલ્દી ચડી જાય. અને મીઠું વિચારીને નાખજો, કેમ કે આપણે રગડામાં ઓલરેડી મીઠું નાખેલું છે. હવે આ જ વખતે આપણે કોથમીર પણ બારીક કાપેલી નાખી દઈશું, એટલે કોથમીરની પણ સાથે ટોમેટોની સાથે કૂક થાય તો ફ્લેવર બહુ સરસ આવે છે. આ બહુ સિમ્પલ રગડો છે પણ મસ્ત લાગશે, ચટપટો લાગે છે. અને કાંદા લસણ વગર બનાવીએ છીએ, એટલે જેને રગડામાં કાંદા જોઈતા હોય ઉપરથી નાખી શકે છે. હવે અહીંયા ટોમેટો સોફ્ટ થઈ ગયા છે, એટલે હવે આપણે બાફેલા વટાણા પાણીની સાથે જ નાખી દેવાના છે ફ્રેન્ડ્સ, અને મિક્સ કરી લઈએ. ને હવે જોઈએ એટલું પાણી લેવાનું કે તમને કેટલું ઢીલું કરવું છે એ પ્રમાણે. હજુ મને આમાં થોડું પાણી જોઈશે, કેમ કે જેમ આ ઉકળશે એમ ઘટ થતું જાય છે. ફ્રેન્ડ્સ, જ્યારે પાણી જરા થોડું ઉકળી જાય એટલે આપણે થોડાક વટાણા આ રીતે મેશ કરવાના, બધા નથી કરવાના, થોડાક જ આ રીતે મેશ કરશું. એક બે વાર આ રીતે દબાવી દેવાનું, એટલે મેશ કરેલા વટાણા ગ્રેવીમાં બહુ જ સરસ આવે છે અને ગ્રેવી પણ થોડી થીક થશે ફ્રેન્ડ્સ. અને એક નાનું બટાકું આ રીતે છીણેલું મેં રાખ્યું છે, એ પણ અંદર એડ કરું છું, એટલે ગ્રેવી આ ખાવી બહુ જ ગમશે ફ્રેન્ડ્સ. આ જરૂર ટ્રાય કરજો તમે, આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને ગ્રેવી પણ થીક થશે. એટલે તમે પેટીસ માટે જે બટાકા બાફ્યા હોય એમાંથી એક નાનું બટાકું આની માટે રહેવા દેવાનું. શું ફક્ત 5 ચમચી કિચન કિંગ મસાલા અને આપણે જે રગડા પેટીસ માટે મીઠી ચટણી જે વાપરતા હોય એ અહીંયા 1 ચમચી મીઠી ચટણી પણ લેજો, એટલે એની તમને ખટાશ અને ગળપણ બેઉ આવી જશે. બહુ જ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. હવે આને આપણે ઉકાળશું.
સો તમે જોયું કેટલું સિમ્પલ છે, પણ મસ્ત ટેસ્ટી બનશે. એકવાર ટેસ્ટ કરી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એમ નેમ રગડો ખાવાનું મન થાય એટલો ટેસ્ટી બનશે. હવે આને 3-4 મિનિટ આપણે બોઇલ થવા દઈશું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે અહીંયા ઉકળો આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને હું વચ્ચે વચ્ચે થોડા પાછા વટાણાને આ રીતે મેશ કરતી જાઉં છું, બહુ જ ટેસ્ટી લાગે છે, મને આ રીતે વધારે ગમે છે. ને લઈશું થોડી કોથમીર. અહીંયા 3-4 મિનિટ ઉકળી ગયું છે, એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરશું અને રેડી ટુ સર્વ છે. ફ્રેન્ડ્સ, જો તમને પેટીસ ન કરવી હોય તો તમે સાંજે કંઈ જ કરવું નહીં હોય તો તમે આ રગડો બનાવી દો અને બ્રેડ સાથે પણ ખાઓ તો રગડા પાઉં ખાવાની પણ મજા આવી જાય. હવે આપણે આને સર્વ કરશું. તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇન્વાઇટિંગ લુક છે, પરફેક્ટ પેટીસ, એમ જ તમને લાગશે કે તમે બજારમાં ખાઈ રહ્યા છો. આ રેસીપીથી રગડા પેટીસ બનાવી જુઓ, બહુ જ ભાવશે, હંમેશા આ જ રીતે બનાવવાનું મન થશે. આનો લુક જુઓ, એકદમ ઇરેઝિસ્ટેબલ. હવે ઉપર ગાર્નિશ કરશું ગ્રીન ચટણી અને મીઠી ચટણી. ગ્રીન ચટણી ને મીઠી ચટણી તમારા ટેસ્ટ પ્રમાણે. અને આપણે રગડાને પેટીસમાં કાંદા નથી નાખ્યા, તો જેને જોઈએ એ આ રીતે ઉપરથી નાખી શકે છે. આ એકદમ ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે. હવે ગાર્નિશ કરશું લાલ મરચું, કોથમીર અને થોડી સેવ. અને ફ્રેન્ડ્સ, જો તમારી પાસે દાડમના દાણા હોય તો તમે દાડમના દાણા લેજો, ખાટો મીઠો ટેસ્ટ આવશે. હવે તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇરેઝિસ્ટેબલ રગડા પેટીસ છે. આ રીતની પેટીસ અને રગડો તો બનાવશો તો ખાતા જ રહેવાનું મન થાય એ પ્રમાણે. તમે આ પેટીસનું પણ ટેક્સચર જુઓ, એકદમ પરફેક્ટ, મસ્ટ ટ્રાય રેસીપી. તમે પણ બનાવો અને કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.